બુથ જીતવા માટે ભારતીની ભારતીય જનતા પાર્ટીની શિસ્ત રાષ્ટ્રવાદની વિચારધારા અને રાજ્ય સરકારને ભારત સરકારમાં જે વિકાસના કામો અમે કર્યા છે અને રાજ્ય સરકારને ભારત સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓ અમારા સંગઠન થકી ને ચૂંટાયેલી પાંખ થકી અમે લોકો સુધી અમે પહોંચાડ્યા છે અને એ યાદ દેવડાવવા માટે ફરી ને એના આધારે મત લેવા માટે આજે કાર્યકર્તા સંમેલન આજે બોલાવ્યું છે ખૂબ મોટી સંખ્યામાં આજે કાર્યકર્તાઓ અહીંયા ઉપસ્થિત હતા ને એમાં અમારો ઉમેરો થયો છે કે બીટીપીના ખૂબ મોટા આગેવાન ટેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય મહેશભાઈ વસાવા પણ અમારી સાથે જોડાઈ ગયા છે અને ઝઘડિયાના કોંગ્રેસના વિધાનસભાને ચૂંટણી લડેલા ફતેશસિંહભાઈ વસાવા પણ તેઓ ભાજપમાં જોડા ગયા છે એવી રીતના ઘણા બધા કાર્યકર્તાઓ જોડાયા છે અને આજે આપના કાર્યકર્તા પણ અહીંયા ડેડિયાપાળા જોડાયા ચૈતર વસાવાથી કોઈ ફેર પડવાનો નથી આ ભરૂચ લોકસભાની સાત વિધાનસભામાં છે સાત વિધાનમાંથી છ ભાજપ પાસે છે ને એક આપ પાસે છે અને તે ગયા વખતે લોકોને છેતરીને ખોટા વચનો આપી અને મહેશભાઈ વસાવા જે તે મારા ધારાસભ્યની પીઠ પાછળ ખંજર વોકીને એ જે તે સમય જીતી ગયા હવે એ સમય એના માટે ગયો અને મારે એટલા માટે બોલવું પડ્યું એક ઉમેદવાર થઈને મારા માટે એલફેલ બોલે છે આ પાર્ટીના લોકો સોશિયલ મીડિયામાં ને ભાજપ સરકાર વિરુદ્ધમાં ભાજપ વિરુદ્ધમાં ખોટી ખોટી વાતો લખે છે અને ચૈતર વસાવાના ડરથી એને તડી પાર કર્યો છે એવી એમના કાર્યકર્તાની મિટિંગમાં એ લોકો વાતો કરે છે એટલે મારે ખુલાસો કરવો પડ્યો કે ચૈતર વસાવાનો અમારે જરા પણ ડર નથી અમારી બૂથ લેવલ છે અમે ખૂબ મજબૂત છે ને સરકારના કરેલા કામોના આધારે અમારા કાર્યકર્તા મત માંગી રહ્યા છે અને ચૈતર વસાવાનું હું તો એમ કહું છું કોર્ટનો મામલો છે આગળ સરકારનો મામલો થોડો છે આ કોર્ટમાં તમે એવી દલીલ કરો એવા હોશિયાર વકીલ તમે ત્યાં મૂકો કે એમને જે તડી જે કેસ છે એ વાઇન્ડ અપ થઈ જાય અને હું તો કોર્ટને માનનને નામદાર કોર્ટને પણ અપીલ કરું છું કે એને તડી પારનો મુદ્દો ખસેડી લો એને ફરતો કરી દો અમને કોઈ ફરક નથી પડવાનો એમને કોઈ ફરક નથી પડતાનો હું તો એમના વકીલો છે જે કોર્ટમાં લડે છે એમને કહું તમે એવી દલીલ કરો કે ચૈતર વસાવા ના બધા કેસ વાઇન્ડ અપ થઈ જાય અને જામીન મળી જાય અને એ અહીંયા આખા લોકસભામાં જે ફરે આ તો એમનું એક નાટક છે આ તો એક નાટક છે એને તડી પાર રાખો છે બાર જ એટલે એ પ્રકારની દલીલો વકીલ કરતા નથી એમના અને લોકો માટે હમદર્દી ઉભી થાય એના માટેનું આખું આ ષડયંત્ર છે બાકી અમને કોઈ ફરક નથી પડતી અમે છ લો છ વિધાનસભા તો ડંકી કી ચોટ પર ટ્રોપ કરવાના છે અને આ ડેડિયાપાડા વિધાનસભા પણ અમે લીડ કરવાના છે મને સંપૂર્ણ વિશ્વાસ છે